અને આ પહેલા કુદરતે નાના નાના ઝટકા તો ઘણા આપ્યા આપણને. આ તો એ નાના નાના ઝટકાથી આપણે સુધર્યા નહીં ને, એટલે થોડોક આ હેવી ડોઝ આપ્યો. હું તમને યાદ કરાવું, કુદરતે કંડલાના વાવાઝોડાનો ઝટકો આપ્યો, કુદરતે કચ્છના ધરતીકંપનો ઝટકો આપ્યો, કુદરતે મોરબીની હોનારતનો ઝટકો આપ્યો, કુદરતે સુરતના પ્લેગનો ઝટકો આપ્યો, કુદરતે સુરતની અંદર પૂરનો ઝટકો આપ્યો. કુદરત એમ કહે છે કે મેં નાના નાના ઝટકા તો ઘણા આપ્યા, એ બધા કુદરતના લીલા રંગના બટન હતા. આ મારો વિચાર છે, જો તમને ગમે તો તમારો, નહીતર મારો. કુદરત પાસે ત્રણ બટન છે, એક લીલું છે, એક પીળું છે અને એક લાલ છે. કુદરતે લીલા રંગનું બટન તો 8-10 વખત દબાવ્યું, નાના નાના ઝટકા આપ્યા, પણ માણસ સમજ્યો નહીં એટલે થોડોક હેવી ડોઝ આપ્યો અને આ પીળું બટન દબાવ્યું છે. પીળું બટન છે ને એ કુદરત 100 વર્ષમાં એક જ વખત દબાવે છે. આ પહેલા એને 1918માં દબાવ્યું હતું, જ્યારે સ્પેનિશ ફ્લૂ થયો હતો. 1918થી 1920, 2 વર્ષની અંદર વિશ્વ આખામાં ફેલાઈ ગયેલો અને 50 કરોડ માણસો એના દર્દી બન્યા અને 5 કરોડ તો ગુજરી ગયા. આ કોરોના હજી સ્પેનિશ ફ્લૂ જેવો ભયાનક નથી, પણ કુદરત મને તમને એમ કહે છે કે લીલા બટન બહુ દબાવ્યા, પણ તમે તમારી લીલા બંધ ન કરી, એટલા માટે આ પીળું દબાવ્યું છે. અને હજી સમજી જાઓ, હજી પાછા વળી જાઓ. બાકી જે દિવસે લાલ બટન દબાવીશ ને તે દી મેદાન સાફ થઈ જાય છે. કારણ કે કુદરત ધારે ને તો એક જ ક્ષણની અંદર આ પૃથ્વીનો પ્રલય કરી શકે, પણ હજી હજી એવું એને કરવું નથી. ઓશો રજનીશ એમનું એક બહુ સુંદર વાક્ય છે કે સંકટ નાનું હોય કે મોટું, એ અજ્ઞાની માટે આફત બનીને આવે છે અને જ્ઞાની માટે એ અવસર બનીને આવે છે. આપણા વડાપ્રધાન માટે એમ કહેવાય છે કે એ આફતને અવસરમાં બદલી શકે છે, અને બહુ સાચી વાત છે. એમણે જે સમયસર રાષ્ટ્રવ્યાપી લોકડાઉનનો જે નિર્ણય લીધો ને, એ નિર્ણયને આખી દુનિયાએ વખાણ્યો છે. અને એનો મતલબ એ થયો કે નરેન્દ્રભાઈ જ્ઞાની પુરુષ છે.
અને આવા જ્ઞાની પુરુષ, દેશના વડાપ્રધાન, જ્યારે આમ બે હાથ જોડી જોડીને આપણને કહેતા હોય કે ઘરમાં રહેજો, ઘરમાં રહેજો, ઘરમાં જ રહેજો, અને તોય ભડના દીકરા એખો પાંતરીની ફાકીઓ લેવા નીકળે. લેવા નીકળ્યો ફાકી અને સામે આવ્યો ખાખી.
हमारे जम्मू में
એમાં જો કોઈક ખાખી વર્ધી સામે આવી જાય અને પછી ફાકીવાળાની જે હાલત થાય, પાન લેવા ગયું હોય ને પણ ભાન ભૂલી જાય.
एक दूसरी रातें।
એનું માન તો રહે જ નહીં, પણ ભાન ભૂલી જાય. માવા લેવા વાળાને જાવા મારવા પડે અને ઢોકળા પડાવીને પાછા આવે ઘરે. ઘરે આવીને કોઈને કહીએ ન કે માર ખાઈને આવ્યો એમ કોને કહે? કહી ન શકે, પીડા સહી ન શકે, ક્યાં માર્યું છે એ દેખાડી ન કે. એના કરતા આપણે ઘરમાં જ રહી તો કેટલું સારું. આપણે પણ આ કોરોનાને સમાજ સુધારક તરીકે સ્વીકારીએ, આપણે પણ આફતને અવસરમાં બદલવાનો પ્રયાસ કરીએ. અને મિત્રો, યુવાન ભાઈ બહેનોને ખાસ કહું છું કે ક્યારેય ભગવાન પાસે જઈને એમ ન કહેવું કે મારી પાસે આવડું મોટું સંકટ છે, પણ સંકટ ભલે ગમે એટલું મોટું હોય, એ સંકટને હિંમતથી કહેવું કે મારી પાસે આવડો મોટો ભગવાન છે. કોરોના એક દિવસ જતો રહેશે, માત્ર આપણે જાગી જવાની જરૂર છે. જાગી જવું એટલે ઊંઘમાંથી જાગી જવું એમ નહીં, એમાંય જાગવું જ જોઈએ. ઊંઘમાંથી પણ જાગવું જોઈએ અને વહેમમાંથી, મોહમાંથી પણ જાગવું જોઈએ. બે રીતે વહેલા ઉઠવામાં ફાયદો, ઊંઘમાંથી અને વહેમમાંથી. આપણા મોબાઈલ છે ને, મોબાઈલ આપણને ઊંઘમાંથી જગાડે, પણ આવી મહામારી, મુસીબત એ આપણને વહેમમાંથી જગાડે. મારા ભાઈબંધ અંબાલાલને એની ઘરવાળીએ પરોઢીએ 5 વાગે જગાડ્યો. તે અંબાલાલ આમ ઘડિયાળમાં જોઈને કે હજુ તો 5 જ વાગ્યા છે, હું 8 વાગે ઉઠું છું. એની ઘરવાળી કે મને ખબર છે, બાજુવાળા બાબુ કાકાના ત્રીજી વખતના વહુ ગુજરી ગયા, એ પાછી ત્રીજી, તમારે એની સ્મશાન યાત્રામાં જવાનું છે એટલે વહેલા જગાડ્યા. પણ અંબાલાલે આંખું ચોળતા ચોળતા એક જ વાક્ય કીધું કે હું બાબુડાના ઘરે બબે વખત જઈ આવ્યો, એ મારા ઘરે એકેય વાર આવ્યો? આપણે બબે વાર જઈતી એકે વાર નો આવે. પાડોશીનો ધર્મ નથી થતો. આવું અભિમાનનું ગૂંચળું થઈ ગયું બાબુડો.
તો આ રીતે નથી જાગવાનું. કોકની સ્મશાન યાત્રામાં જવા માટે વહેલા નથી જાગવાનું, પણ આપણી સ્મશાન યાત્રા મોડી નીકળે. નીકળવાની તો છે જ બધાની, મૃત્યુ તો નિશ્ચિત છે, પણ આપણી સ્મશાન યાત્રા મોડી થાય, ડીલે થાય, એના માટે વહેલા જાગવાનું છે. તમને વિચાર આવે કે મોહમાંથી કેવી રીતે જાગવું, વહેમમાંથી કેવી રીતે જાગવું? તો મિત્રો, આ લોકડાઉન દરમિયાન, આજે આ લોકડાઉનનો 34મો દિવસ છે, હું એક પણ વખત ઘરની બહાર નથી નીકળ્યો અને આ લોકડાઉનમાં મેં બે ફોર્મ્યુલા બનાવી છે. આ મારી બનાવેલી ફોર્મ્યુલા છે, તમે ઉપયોગ કરજો, મજા આવશે. આ ફોર્મ્યુલા નંબર 1 વહેમમાંથી જગાડી દે. આ આજનું આ મારું પ્રવચન પતે, વાળું પાણી કરી લ્યો, પછી તમારા અંગત સગા, જો અંગતની નીચે અંડરલાઈન કરું છું, તમારા અંગત સગા અને તમારા અંગત મિત્ર એને ફોન કરજો આજે રાતે અને કહેજો કે આ 34મો દિવસ હાલે છે, 34 દિવસથી હાવ બેઠા બેઠ છી, નોકરી ધંધા બંધ છે, એક પણ રૂપિયાની આવક નથી, મોબાઈલનું બિલ ભરવાનું છે, લેન્ડલાઇનનું ભરવાનું છે, ગેસનું ભરવાનું છે, વીજળી બિલ ભરવાનું છે, બધાયના વીમા આવ્યા છે, સ્કૂટરનો વીમો છે, ગાડીનો વીમો છે, પરિવારનો હેલ્થ ઇન્સ્યોરન્સ છે, અને હજુ આપણા આરોગ્ય કમિશનર અને પોલીસ કમિશનર એમ કહે છે કે આ શ્રીમાન કોરોના સુર હજી 2 મહિના રોકાવાનો છે, એટલે અમારી ગાડી પાટે ચડતા હજુ 3-4 મહિના નીકળી જાય એવું છે, એટલે વધારે નહીં, ખાલી 1 લાખ રૂપિયાની જરૂર છે. જો આ ફોર્મ્યુલા નંબર 1, તમારા સિવાય કોઈને કીધું નથી એમ બધાને કહેવાનું, તમારા સિવાય કોઈને કીધું નથી, તમે વાત ખાનગી રાખજો અને દિવાળી પછી તમને દૂધે ધોઈને પાછા આપી દઈશું, પણ 1 લાખ રૂપિયા કાલે મોકલાવો. જે લોકો આ લોકડાઉનની અંદર પણ તમને મદદ આપી દે, ભલે રૂબરૂ ન આવી શકાય તો આરટીજીએસ કરી દે, માનજો કે એ સાચા સગા છે, એ સાચા વાલા છે. અને જે ગલા તલા કરવા માંડે ને ગેંગે ફેંફે કરવા માંડે ને એ ફટકિયા મોતી છે. કદાચ આ ફોર્મ્યુલા પણ તમને અનુકૂળ ન આવે, કારણ કે કોકને માગવું અને મરવું બે હરખું લાગે.
કદાચ કોઈની પરિસ્થિતિ જ એટલી બધી સારી હોય કે સામેનો માને નહીં કે એને લાખ રૂપિયાની જરૂર હોય, તો એના માટે માગવું પણ ન પડે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. એના માટે મેં એક બીજી ફોર્મ્યુલા વિકસાવી છે. આ 34 દિવસની અંદર લોકડાઉનના તમારા અંગત સગા અને અંગત મિત્ર, જે સાવ અંગત છે, જે કાયમ તહેવારમાં તમારી સાથે હોય, પ્રસંગમાં સાથે હોય, બહાર જમવા જઈએ તો સાથે હોય, ફરવા જઈએ તો સાથે હોય, જે કાયમ સુખમાં તમારી સાથે હતા, એવા જે સાવ અંગત વર્તુળના માણસો છે, આ 34 દિવસમાં એ વર્તુળમાંથી જેનો તમારા ઉપર એક પણ વખત ફોન નથી આવ્યો, એક પણ વખત તમને મેસેજ નથી કર્યો કે આ દિવસોમાં તમે કેમ છો, નક્કી કરી લેજો મિત્રો, તમારી મુશ્કેલીના સમયમાં એ ક્યારેય તમને કામમાં નહીં આવે. હા, ઈ છે ને, એ ફટકિયા મોતી તમારા દીકરાના લગ્ન હશે ને ત્યારે જાનની બસમાં માથું મારીને સૌથી પહેલા જતો રહેશે. એ તમારા વેવાઈના માંડવે એ ખરા તડકે ડિસ્કોય કરશે. તમે જો એને એક ગુલાબ જાંબુ મોઢામાં મૂકો ને તો એ સામે તમને બે દેશે, કારણ કે તમારા જ ગુલાબ જાંબુ તમારા મોઢામાં નાખવામાં એના બાપનું શું જાય? સાહેબ, મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીખા હોય, સુખ મેં પીછે પડા રહે ઓર દુઃખ મેં આગે હોય. તુલસીદાસજી, મહાત્મા તુલસીદાસજીએ કીધું છે કે ધીરજ, ધર્મ, મિત્ર અરુ નારી, આ પદ કાલ પરખિયો ચારી. આ મહામારીના સમયમાં 100 વર્ષે આવી મહામારી આવે, આ સદીની આ સૌથી ખરાબ મહામારી છે, એની અંદર પણ જે લોકોને તમે યાદ નથી આવ્યા ને તમારા દુઃખમાં, એ તમને કોઈ દી કામમાં નહીં આવે. એટલે આ મારો મૌલિક વિચાર છે કે આ દિવસોની અંદર આવા ખોટા સંબંધોને ડિસ્કનેક્ટ કરવાનો આ સુવર્ણ કાળ ચાલે છે. અત્યારે આમ જેને કહેવાય ને ચાયણી મારવાનું ટાણું છે. કાંકરા બધા ખરી જાય અને ટબા જેવા ઘઉં જ રહે.